મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના આ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ, જો તમે ગુજરાતના સરકારી સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનધારક છો તો તમારા માટે આ માહિતી અગત્યની રહેશે. પેન્શન માટે સો ટકા કામની જાહેરાત લઈને આવ્યો છું. જો તમે ભૂપેન્દ્ર સરકાર એટલે ગુજરાત સરકાર હેઠળ સેવાનિવૃત્ત થયેલા છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વાત કરીએ કે ડીએ વધારો અપડેટ. આજકાલ જીવન ખર્ચ એટલે વધી ગયું છે કે દરેક ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે. તો તમે બજારમાં જાઓ છો તો શાકભાજી ભાવના અને તમને ચિંતા મૂકે છે. દૂધ અને કઠોળ દરરોજ નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. પેટ્રોલ, ગેસ અને બાળકની શાળા ફી એક અલગ ટેન્શન છે. આવા વાતાવરણમાં જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા પેન્શન મેળવો છો તો જુલાઈ બે હજાર પચીસના રાહતના મોટા સમાચાર લાવી શકે છે. મોંઘવારી ભથ્થા ડીએમાં વધારો. મિત્રો, મોંઘવારી ભથ્થું શું છે? સરળ શબ્દોમાં કહીએ તો મોંઘવારી ભથ્થું એ તમારા પગારમાં એટલો ભાગ છે જે ભૂગા ફુગાવાની અસર ઘટાડવા માટે આપવામાં આવે છે. જ્યારે વસ્તુઓ મોંઘી થાય છે ત્યારે તમારા પગારનું વાસ્તવિક મૂલ્ય ઘટે છે અને સંતુલિત કરવા માટે સરકાર દર છ મહિને ફુગાવાના આંકડા જાહેર કરે છે કે જુએ ફુગાવાના આંકડા જુએ છે તે મુજબ ડીએમાં વધારો કરે છે. જાન્યુઆરીમાં એકવાર, જુલાઈમાં બીજી વખત સિસ્ટમ કેન્દ્ર સરકાર કર્મચારી પેન્શન અને કેટલાક રાજ્યોની સરકારી કર્મચારીઓને લાગુ પડે છે. મિત્રો, આ વખતે કેટલો વધારો થઈ શકે છે? તો જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ પહેલાંથી જ પંચાવન ટકા હતો. હવે જુલાઈ બે હજાર પચીસમાં સરકારી ફુગાવાના આંકડા સીપીઆઈડબલ્યુ સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારા ત્રણ ટકાથી ચાર ટકા વધારો થઈ શકે છે. જો તમે ત્રણ ટકાનો વધારો થાય તો ડીએ અઠ્ઠાવન ટકા થશે અને અને જો ચાર ટકાનો વધારો થાય તો ડીએ ઓગણસાઠ ટકા થશે. આનો સીધો અર્થ એ છે કે જો તમારા માસિક પગારમાં હજાર રૂપિયાનો વધારો થઈ થઈ શકે છે અને પેન્શન પર આ જ લાભ મળશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ આપણે કોને ફાયદો થશે. તો કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓને લાખો લોકોના નિર્ણયથી સીધો લાભ મળશે. કેન્દ્ર સરકારના પેન્શનરો નિવૃત્તિ પછી મળતું પેન્શન ડીએ સાથે વધે છે. કેટલીક રાજ્ય સરકારો કર્મચારીઓના ઘણા રાજ્યોના કેન્દ્રના ડીએ નિર્ણય અપનાવે છે. અન્ય ભથ્થાઓ પર અસર. ડીએમાં વધારાના કારણે એચઆરએ અને અન્ય ભથ્થાઓમાં વધી શકે છે. મિત્રો, પૈસા ક્યારે મળશે? તો મિત્રો, સરકાર સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં જુલાઈ માટે ડીએની જાહેરાત કરે છે, પરંતુ આ વધારો જુલાઈથી જ અમલી માનવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે જાહેરાત પછી તે મળેલા પગાર પગાર મળેલા પહેલા પગારમાં જુલાઈ મહિના બાકી પગાર પણ સામેલ હશે. એનો અર્થ એ છે કે બે મહિના એક સાથે ફાયદો તમારા ખિસ્સામાં આવશે. મિત્રો, સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થા છેલ્લો વધારો. આ વધારો સાતમો પગાર પંચ હેઠળ છેલ્લો હશે, કારણ કે નવ આઠમો પગાર પંચ ડિસેમ્બર બે હજાર પચીસમાં લાગુ થવાની ધારણા છે. આઠમો પગાર પંચના મૂળ પગાર ભથ્થા અને પેન્શન મોટો ફેરફાર થઈ શકે છે, પરંતુ હાલમાં ડીએ વધારો સૌથી નજીકની રાહત છે. તમારા કિસ્સા પર વધારાની અસર, ધારો કે કોઈ કર્મચારીને મૂળ પગાર ત્રીસ હજાર રૂપિયા છે અને પંચાવન ટકા અને સોળ હજાર પાંચસો, અઠ્ઠાવન ટકા ડીએ એટલે સત્તર હજાર ચારસો. આ મિત્રો નવસોનો વધારો થશે. ઓગણસાઠ ઓગણસાઠ ટકા ડીએ થાય તો સત્તર હજાર સાતસો એટલે બારસોનો વધારો થશે. આ રકમ નાની લાગે છે, પરંતુ મહિના દર મહિને તમે ઘરના ખર્ચ, બાળકોના શિક્ષણ અથવા બચતમાં મોટો ફરક લાવી શકે છે. મિત્રો, સરકારમાં ડીએ કેમ વધારે છે? મોંઘવારી ભથ્થું માત્ર કર્મચારી મદદ કરતું નથી, પણ અર્થતંત્ર એક સકારાત્મક ચક્ર પણ બનાવે છે. કર્મચારીઓ પાસે ખર્ચ કરવા માટે વધુ પૈસા છે, બજારમાં માંગ વધે છે, ત્રીજી નાના મોટા ઉદ્યોગમાં ફાયદો થાય છે. ચોથો તેનો અર્થ એ કે ડીએ ફક્ત તમારા કિસ્સાઓમાં જ નહીં, પરંતુ દેશના અર્થતંત્રમાં વધારે ફાયદાકારક છે. મિત્રો, આ વખતે અપેક્ષાની કેમ વધારે છે? છેલ્લા કેટલાક મહિનામાં કે છૂટક ફુગાવો અને ખાદ્ય ચીજવસ્તુના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સમાં વધારો સ્પષ્ટપણે દેખાય છે. આવી સ્થિતિમાં સરકાર પણ કર્મચારીઓને રાહત આપવાનું દબાણ છે. મિત્રો, સાચું કહું તો ખાસ કરીને ફુગાવામાં સમયમાં પગાર થોડો વધારો પણ ઘરના બજેટ માટે રાહતનો સ્વાદ છે. જુલાઈમાં જુલાઈ બે હજાર પચીસના ડીએ વધારો ત્રણથી ચાર ટકા હોઈ શકે છે, પરંતુ તેની અસર ચોક્કસપણે દરેક મહિનાના તણાવમાં ઘટાડશે. મિત્રો, સરકારની સત્તાવાર જાહેર પછી અંતિમ આંકડો નક્કી કરવામાં આવશે, પરંતુ જે સંકેતો મળી રહ્યા છે તે આ એક તરફ ઇશારો કરી રહ્યા છે કે જુલાઈ બે હજાર પચીસમાં સરકારી કર્મચારીની પેન્શન માટે સ્મિત લાવશે. તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસના જે મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા વધે છે મિત્રો, બારસો રૂપિયા દર મહિને તમારો વધારો થશે. તો મિત્રો, આ રકમ નાની છે, પરંતુ તમારા દર મહિને આવશે ત્યાં તમે શિક્ષણ અને બાળકોના હરેક હરેક જગ્યાએ તમારા ઉપયોગી બનશે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો.